અને વાગણના દૂધને ને ઠરાવ હોય ને તો તમારું સોનાનું પાત્ર બનવું પડશે આપણે કોકને કેવા ઊંચા નથી આવતા આપણો ઠેકાણો પડતો નથી આપણે ભાઈ ભાઈ જોડે પડતું નથી ને બીજાને કે મે આત્મા ઓળખ્યો ખાખ મે ગઈ આપણે કુટુંબ મે નથી ને કે મે ભગવાન ઓળખી લીધો છે કે કુટુંબ તો બનતું નથી પેલાન કેટલી જગ્યાએ બને જો પથરા તો પથરા જ ને પથરો નહીં ચૂપ થી જો એ હોય સાંડ કરે મંદિર નો કોઈ ઈશારો કરે છે સાહેબ તમે પણ મૂર્તિ પેટ બનવું પડશે મૂર્તિ જેવી તેવી નથી ગમે તે મંદિર ની હોય મૂર્તિ જેવી તેવી નથી સાહેબ હજારો લોકો તઈ નમે કેમ કે જોવાનું બંધ ખંભરવાનું બંધ બોલવાનું બંધ ખેડવાનું બંધ બધું બંધ સ્થિર એટલે હજારો કરોડો લોકો તઈ નમે અને આપણે બધી ડાય પણ ચાલુ કે હું કૃષ્ણ એટલે આપણો તો અને આપણી તો ઘરવારી આપણને તો મોને આપણી અડધી રાતે ઘેર એટલે ઘરવારી દંડો કાઢે કાઢે રાજા કઈ જ કે ને મોબાઈલ કંપનીઓ હમ મોબાઈલ કંપનીઓ હોય એટલે કે બેનો ઠપકારવાનો એવું કશું વાંધો આવે એ તો અમારું વારા કે પતિ એ જ પરમેશ્વર પતિ ને આ આ બેનોને આપણે એમને લાયા નથી સંસારી આ બેનોને લાયા આ બેન ને લેવા જાય તલવાર જ આપણે તલવાર નારિયોલ રંગે સંગે ડીજે વાગતા આ હા ઘોડા પર બેન એક જ એક જ દિવસનો વરરાજા પછી આખી જિંદગી આવે ગુલામગીરી કરે વર ઘોડો કા એક જ દિવસનો વરરાજા ને પછી આખી જિંદગી કડાપા વાળી જિંદગી અપ્તા ભરી ભરી મરી જવાના અપ તો હવાલ મે હોય ને આવાય લાલ કોટર હોદે હોદે નહી હોતા પેલા કા તો કે પ્રેમિકાના ટેન્શન મે લાલ કોટર પીધું છે અને હમણે વા હું કે ખબર અફતાના ટેન્શન મે લાલ કોટર પીધું કે પૈસા ઓછા હોય તો 20 રૂપિયાની પોટલી અને બધું પાવું છે મલે દૂધ પાવું છે પાણી પાવું બધું પાવું પણ એક જ ફેક્ટરી આવી એ પાવું વારી પોટલી પણ એનું પાવું છે ગોઠ મારેલી ટાઈમ કાર્ડ મે છૂટે કોઈ છોડ્યું નહીં છૂટશે પણ ગોટ મારેલી પોટલી એ પાવું જ અને અમારવાળા વાળા ટેન્શન બેન ટેન્શન ઘરની પાછળ જાય લગન હોય પ્રસંગ હોય ને આપણી સમાજમાં મેં તો આ પોટલીઓ કઈ જાય ખબર ઘરની પાછળ ઘરની પાછળ જાય પોટલીઓ આમ હલાવે જોડે કાજુ બદામ પિસ્તા નાખ્યા હોય ને એમ ગોટ તો એમ છૂટવાની નથી એટલે ઊંધી ફેરવે બે શેડામાંથી એક શેડો ચાલે દોતમો નાખે અને એમ કરી તોણે એટલે પચે અવાજ આવે ઢપકાય પછી કોથરી નાખી દે થોરીઓ પર થોરીઓ પર કોથરી નાખે અને પછી એ કોથરી પડી પડી બોલે હું બોલે ખબર કે તે મારું એક કોણ કર્યું પણ યાદ રાખજે તારા અંદર હું સાઈની જેવો કોણો નહીં કરું તો મારું નામ પણ પોટલી નહીં એટલે જિંદગી મજાની મળી જાય આ બેનોને આપણે એમને એમ નથી લાવ્યા તલવાર લઈને જેલા આ બહેનો એમના માને છોડે એમના બાપને છોડે એમની ગલીઓ છોડી એમનું ગામ છોડી એમની જમીન છોડી તાણે આપણે લાયા ને આપણે લાતન પાટે મારીએ સાહેબ શરમ આવી જોઈએ ગુરુ ભક્તિને ગુરુ કર્યા પછી ગારો બોલવાનું બંધ નથી થયું આપણું ગુરુ કર્યા પછી ઈર્ષા કરવાનું બંધ નથી થયું આપણું ગુરુ કર્યા પછી નિંદા કરવાનું બંધ નથી થયું આપણું હેના ગુરુ કર્યા ગુરુ એટલે જેમ તેમ ના આવે ગંગા સતી પાંડે કરી લીધા જોવે એનો ઇતિહાસ જેસલે કરી લીધા એનો ઇતિહાસ આપણો ચમ ઇતિહાસ નહીં ભણતો આ ઘરવાળો આ ઘરવાળાને ચમ નથી માણતો આપણો સ્વભાવ નથી ચેન્દ થયો સાહેબ કેરી જેવી કેરી ખાટી સુર હોય લીલી છમ હોય મને એને ઉતારીને જો મેં ડાબવામાં આવે ને તો છ દિવસની અંદર એનો કલર પણ નીકળે લીલીની પીળી બની જાય ખાટીની મેથી બની જાય અને આપણે પાંચ વર્ષથી દસ વર્ષથી પંદર વર્ષથી આ તબલો ઠોકી ઠોકી મરી જવાના મંદિરો તોડી કાઢ્યો તોય હજુ કલર કશું બદલાતા ન દે એનો કારણ હું મારી પણ વાગી ના એક મોરીલી માં ભૂખ ગુરુ બિચારા ક્યાં કરે છેલે મે પડ ગઈ ઝૂક ભૂંકે રે ગુરુ બિચારા આટલી ઉંમર થઈ ગઈ સમજાય સમજાય જીવન ઓમી કાઢ્યું એમનો સોરો હમું ના જોયું કુટુંબ ના જોયું સમાજ હોમ ના જોયું તમારા માટે પણ કોઈ આડ આડઅસર થતી પથરા પર પાણી રેડે કોરોને બદલી ગાળો મોકો મળ્યો છે કાલ કરતા આજ કરો આજ કરતા આજ આજથી જ તમારો એક કઈ દુશ્મન તમારા ગામમાં રહેવો જોઈએ નહીં જેની જોડે તમારી દુશ્મની હોય એને કાલ હવા જ નમો પહેલા એને ઘેર નીચા ભાઈ જોડે ના પણ તો જ મળો એને મારી માં વડે તમારું ગોમ છોડ્યું માં છોડ્યો બધું છોડી ના આવ્યો તો હાહુ જોડે નહીં પણ તમાર માં કશું ની આલ્યું હાહુ એ બધું આલ્યું આખો આવો લઠ્ઠા જેવો પુરુષ હાલ દીધો લેવો થોડા નવ મહિના રાખી ના લેવું માએ જમીન મેં ભાગ આલ્યો તિજોરીની ચાવી આલી રેવા ઘર આલ્યું તો માર માએ માર હાવે કશું હાલતી નથી પડોશી વારણ કેવા જાય પડોશ વાર કશું આલે તમારા ઘરની ખોદણી પડોશ વારણ જઈને કે આવે એ જિંદગી કહેવાય હોય મોકો બન્યા દેરાણી બન્યા તો બેસ્ટ દેરાણી બનો કોઈના ભાભી બન્યા તો બેસ્ટ ભાભી બનો કોઈના ભત્રીજી બનીયા બેસ્ટ બનો કાકી બનીયા બેસ્ટ બનો કારણ કે હો મોકો નહીં આવે બેસ્ટ થવાનો વેસ્ટ તો છે જ બધું અને વેસ્ટ બધું કચરા પેટીમાં જાય વેસ્ટનો કોઈ તને પંગારનો ભાવ થાય હા તો મોતીનો ભાવ થાય મોતીનો ભાવ હીરાનો ભાવ થાય હીરો ભણો તમે હીરો આવા સદગુરુ મળ્યા હોય એવું જ્ઞાન મળ્યું ને તો કેમ કરી પાછા પડીએ લાવો તમારું જન્મ લાવો તમારું સુરાત અને કઈ ચૂપી ગયું યાદ કરો એ રાતને યાદ કરો એ વાત રહે બંધ ભાઈ નાની વાત નહીં યાદ કરો સદગુરુએ તમને શું આપેલું એ વાત વાતને યાદ કરો તો જનુન આવે તો સુરાને કોણ શીખવે રણે ચડવાની રીત આ છીછ પડે ને દળ લડે ને મોતની ના હોય બી આ સુરાતાની ભક્તિ છે સાહેબ માયલા માઈલા કા અંગલેની ભક્તિ નોય ગુરુ ભક્તિ એ જેવા તેવા પુરુષનું કામ નોય આ ગુરુ ભક્તિનો મહિમા છે અને જેને જેને ગાયો ને એના દાખલા છે આફલોના કોઈ દિવસ દાખલા ના હોય આ તો સંત મહાપુરુષોના દાખલા છે શૂરવીરોના દાખલા છે સત્યોના દાખલા છે કોઈક સતી બનીને બતાવો બાકી આ ગુરુ ભક્તિ છોડ દેજો માતાજીની ભક્તિ પકડી લો કોઈક ભગવાનની ભક્તિ પકડી લો મીનાવાળાની અંદર દશામાંની એક ભક્તિ પકડી શારદા કુંવરે નવ ખંડ ધરતીની અંદર ડંકો વગાડી દીધો અને આપણે કેટલા વર્ષથી ડંકો વગાડીએ જમ ફરક નથી પડતો અરે ગુરુ ભક્તિ એટલે જનમુન આવવું જોઈએ ગુરુ ભક્તિ સૂર્યનો પ્રકાશ સોળ સૂર્યનો પ્રકાશ ગુરુ ભક્તિ એટલે એક સૂર્યનો પ્રકાશ જો ઉગતો હોય ને આખી નવખંડ ધરતીને ને અજવાળું કરતો હોય તો તમારી અંદર જે તત્વ આવ્યું ને એ તત્વ નો સૂર્યનો પ્રકાશ કીધો સાહેબ અને સોળ સૂર્યનો પ્રકાશ પ્રગટ થાય ને તો માતા માધે ભૂત પલિત વંત્રી જંત્રી ખત્રી મોહન મેલડી ગોરો પવન મેલો પવન જાય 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 ને જાય ગ્રહ પનોતી સુકન યાપ સુકન મુરત સોગડ્યો જાય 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 ને ગુરુ ભક્તિ એ ટૂંકામાં ટૂંકી ભક્તિ છે છોડવાની ભક્તિ છે જગતની માન્યતાઓ તમામને ભૂકો કરવાની ભક્તિ છે

કઈ જી ગુરુ ભક્તિ એટલે કીધું કહેતા હો કરતા ના એ બા સાહેબ રે આવો ને એ જ આ ગુરુ છે તાણે તો થઈ ગણપતિ દોરી કાઢ તો કે અમે ગ્રહ પર નોતી નામો ને તા સાત ગ્રહ નડે એમ કરીને ગ્રહ ગ્રહ શાંતિ કરવા બે હી જાય કોલોઠી વારી વારે ચાર જણ ચાર જણ એ ગુરુ ભક્તિ નોય એટલે ગુરુ ભક્તિ ગુરુ મહારાજ નું નામ લેવાનું બંધ કરો અમાર ગુરુ લજવાય ગુરુ જેવા તેવા ના હોય સાહેબ ગુરુ મળ્યા એટલે રોમ બન્યા ગુરુ મળ્યા એટલે કૃષ્ણ બન્યા ગુરુ મળ્યા એટલે રોમદેવજી બન્યા એ બધા ભગવાન થયા એ ગુરુ મહિમા વાત છે ગુરુ મહિમા જેવો તેવો ન હોય ધરતી જેના આધાર ઉપર ટકી રહે એનું નામ ગુરુ ભક્તિ છે કોક મરી જાય તક તો બોડું કરવું પડશે અને આમ કે માર તન મન ધન્ય છે ગુરુ શરણે અર્પણ માથું આલ દીધું તો બોડું કઈ આવે અને કે આત્મા જલમ તો નહીં મળતો નહીં અજર અમર અવિનાશી તો તમારો બાપ મર્યો કઈ રીતે કેવું કઈ ને કે ફેડવું કઈ તમારો બાપ એ ના મરે ને તમારો ભાઈ ના મરે ને તમારી માય ના મરે તો બોડું હોડું આવે કઈ તી કોકે કુણીએ ગોર સોટાડ્યો યાદ રાખજો હિન્દુસ્તાન ની અંદર ક્ષત્રિય સમાજ ની અંદર હિન્દુ હિન્દુ ભાઈઓ માટે આ દુનિયા ની અંદર અંદા ફંદાન કમાવાના ધંધા ચાલે છે એમાંથી જાગો અથેરી દિલ્હી બતાવેરી એમ તમને શનિ ગ્રહ નડે દૂર મંગળ ગ્રહ નડે એનું બધું કરવું પડશે વિધિઓ કરવી પડશે હજુ વિધિઓ છૂટતી બાર વાર તો હાલવા પડે આપણી સમાજમાં છોરું નુ થાય તો કે એને તો પેલો હું કહેવાય બાર વાર હાલવા પડે નહીં આલે ના ચાલે અમે નહીં હાલ્યું કોઈ ફરક પડતો નહીં સોરો તમે આલ્યો કર્યો તમાર સોરોનો ઉતાર્યો તો એવા મા બાપનો રોટલો નથી આવતો ખર્ચા બંધ કરો ખર્ચા જેટલા સમાજ તમે ખર્ચા બંધ કરો શરૂઆત તમાર ઘેર થી કરો કુટુંબ ને છોડો સમાજ ને છોડો સમાજ કરે તાણે અમે કરશો નીકળે એવાય શું લેવા કરે તમે કરો તમે મૂરત કરો કોકને તો બલિદાન આલવું પડશે હિન્દુસ્તાનને આઝાદ કરવું હતું ને તો કોકને બલિદાન આલવું પડ્યું સાહેબ એક જ વ્યક્તિ લાકડીની નીકળ્યો ગાંધીજી ગાંધીજી માટે જોરદાર મારો એમને ખબર નથી દેશ આઝાદ થશે કે નહીં થાય જેમ થવાની થાય સુરો ખેલોર મેદાન મેં કે અને આપણે તે દાડાની તલવાર લીંજેલા ના પેલા પેલો નહીં કેતા કે સુરાતારી તલવારો રણમાં ફરે ને મારવારો ની દાજુ ઘરમે ઘરમે ફરે બાયન જ નહીં ન્યા કરતી ગ્રહ થઈ જન પોનાદી ખઈ જન સુક નઈ ખઈ જન મુરત સો ગડીય જો મરી જશો લૂટી જશે જેન જેની જોડે તમે બતાવા જો ને એવાય કોઈ કંપનીઓમ જતા નહીં યાદ રાખજો આપણે ગેર કથા કરે એમને કે જીવનની કથા થઈ નથી

કશું માન્યતા નહીં એ બધા કરોડપતિ આપણો સાપરો મય ઠેકોણો નથી હજુ પંદર પંદર વીસ વીસ થી ભક્તિ કરીએ સમ ખર્ચા પ્રથાઓ તમામ પ્રથાઓમાંથી નીકળો પહેલા તો પૈસા બચાવવા પડશે પૈસા જેવા તેવા ન હોય કડિયુગ અંદર બે વસ્તુથી ચલાય એક તો શ્વાસવત ક્રિયા ને બીજા પૈસા પૈસા વગર એ ના ચાલે આ પ્રોગ્રામ કરવો પૈસા અમને હમણાં પાંચસો પાંચસો આલવા પડશે બીજી વખત આવી રહી નઈ સાચી વાત અમે તો બસો પાંચસો લઈએ પણ બીજા દસ દસ હજાર રૂપિયા લે અમારા વાળા અમારા નાતા બહુ ખરાબ ગુવડ જેવી ચેલો હાથમાં જ આવો જોઈએ ન્યાસોડી પાણી કાઢી દેવાનો હું અમદાવાદ ગયેલો હમણે મોટા પ્રોગ્રામ માં બધો ના ધુમાડા કાઢ નાખ્યા પૈસા બાબત ને જાગો ઘેર ઘેર હપ્તા ચાલે તૈન તૈન હપ્તા ચાર ચાર નોનો ચાલે હપ્તો ભરવાના ના હોય તેવી દશા બેહી નથી જતી લગ્ન પ્રસંગ મેં હજી તમે ચેતો બધા ખર્ચા બંધ કરો તો જીવી શકાશે ન કે ઘેડ પણ કચ્છું હાથમાં આવે સોરા રોટલા નથી હાલવાના વાત નક્કી રાખજો ચાર હશે તો એ નહીં ચમ નહીં હાલે એનું પૂરું નહીં થાય તો તમે હાલશે કઈથી કારણ કે આવનાર ભવિષ્ય મોંઘવારી વધવાની એનું પૂરું નથી થવાનું એટલે તમને રોટલા નથી મળવાના એટલે કે એવી દશા નહી આવે યાદ રાખજો જ્ઞાન પણ જિંદગી નું ખતરનાક વસ્તુ છે અને મેલવું જોઈએ ભગવાન મેલ્યું નહીં સારું કર્યું ના કે તમારી હોશિયારી બંધ નહીં થતી તમારું ગમન તૂટતું નહીં તમારું અભિમાન તૂટતું નહિ